હું હમણાં રસ્તા જોતો તો પેરિસ જેવા છે, જબરજસ્ત. આમાં ગાડી આમ પાણી ન હલે. તમે વિચાર કરો, ખેતીમાં નજર મારીએ તો ભાવ ન હોય, ડુંગળીના થપ્પા પડ્યા હોય, તલના ભાવ ન મળે. સાહેબ, ભારતમાં 16 કરોડ ખેડૂતો છે, એની ઉપર 21 લાખ કરોડનું દેવું છે. કોઈનું માફ થયું ખરું? જેનું માફ થયું હાથ ઊંચો કરો. કોઈનું માફ થયું દેવું? માફ તો નથી થયું, પણ ઉદ્યોગપતિઓના 50ના આ ભાજપ સરકારના નેતાઓએ 16 લાખ કરોડ માફ કર્યા છે. ઈ 16 લાખ કરોડ જો ખેડૂતોના માફ કરત તો અત્યારે તમારા અને મારા ઉપર 3 લાખ ને છે ને 5 લાખ ને મારે છે હો. મેં ધિરાણ લીધેલું છું, ખેડૂતનો દીકરો છું, અને એટલે હું પીડા જાણું છું ખેડૂતની. ખેડૂતનો દીકરો હોવો અને ખેડૂતનું દીકરું બનવો, આમાં બે ફરક છે. એક ભાઈ આવ્યા હતા 2014ની ચૂંટણી લડવા જતા હતા પ્રધાનમંત્રીની, ત્યારે એવું કહેતા હતા કે મિત્રો, વાવણી વાવી હોય, નિંદામણ કર્યું હોય, છેલ્લે છેલ્લે ઈ પાક ઉપજ ઉપાડ્યું હોય અને પાથરા પડ્યા હોય અને વરસાદ થાય તોય પાક વીમો મળશે. આવું કીધું હતું ને? તમે વિચાર કરો, આવું બધું કે એટલે આપણે એમ થાય કે આ ખેડૂતના દીકરા જ લાગે છે. બધાય સાચા હોય એવું જરૂરી નથી.